તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો ગુજરાતમાં જે આ મિત્રો વાત કરીએ તો રાજસ્થાન અને મિત્રો ગુજરાતથી લાખો લોકો મિત્રો ચાલીને ભાઈ અંબાજી માના દર્શન કરવા જઈ રહ્યા છે. તેમાં તેને જ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગુજરાતમાં અંબાજી માનો તહેવાર આવે ને લોકો ઉત્સાહિત ન થાય એવું તો બને જ નહીં. સૌથી પહેલાં મિત્રો આપણી ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ અને મિત્રો કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભાઈ મારે બિલકુલ ભૂલો નથી, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો અંબાજી ખાતે મિત્રો લાખોની હજારોની સંખ્યામાં મિત્રો શ્રદ્ધાળુઓ દર્શન કરવા જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે સાથે સાથે મિત્રો કૂતરાને કૂતરાને પણ લઈ જાય છે. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા એમ કહે તો વાંદરાઓ પણ ત્યાં જોવા મળે છે. સાથે મિત્રો વાત કરીએ તો તમારે ખાસ કરીને ભાઈ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે મિત્રો જ્યાં પણ તમે જાઓ તો મિત્રો ચાલીને જતા હોય તો ખાસ કરીને સાવચેતી રાખજો, કારણ કે મિત્રો ત્યાં ઘણી બધી એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો ઘણી બધી ચોરીઓ પણ થઈ રહી છે. વાત મિત્રો આપણે વાત કરીએ તો ચમત્કાર વિશે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો કોઈ પણ માતાજી એવા નથી જેના ચમત્કારો ન દેખાયા હોય. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો અંબેમાના ચમત્કારની વિશે તો તમને બધા લોકોને ખબર જ છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે પણ મિત્રો અંબેમાના ઘણા બધા ચમત્કારો થઈ રહ્યા છે, કારણ કે મિત્રો ચમત્કાર થાય તો જ મિત્રો લોકો માને, કારણ કે મિત્રો અત્યારના જમાનાના કોઈ પણ લોકો એવા નથી કે ચમત્કાર વગરના કોઈ પણ લોકો માનતા નથી માતાજીને. તો સૌથી પહેલાં મિત્રો આ વિડીયોને બધા લોકોને શેમાં તમારે શેર કરવાનો ખાસ ભૂલવો નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં ઓલરેડી મિત્રો ઘણા બધા વિડીયો આવવાના છે. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાંથી નહીં પરંતુ મિત્રો આખા રાજસ્થાન આખા રાજસ્થાનમાંથી મિત્રો વાત કરીએ તો અંબેમાના દર્શન કરવા ચાલીને પગપાળા કરીને જતા હોય છે. તમે ભાઈ રસ્તામાં હો તો ખાસ કરીને લોકોની સેવા કરવાનો બિલકુલ તમારે ભૂલો નથી. પાણી હોય તો પાણી મિત્રો, બોટલ હોય તો બોટલ, તમે કાંઈ પણ મિત્રો થોડી ઘણી લોકોને હેલ્પ કરતા હોય તો મિત્રો હેલ્પ જરૂરથી જરૂર કરજો, કારણ કે મિત્રો લોકો છે એ ચાલીને ભૂખે ભાઈ જતા હોય છે. ઘણા બધા લોકોની માનતા હોય એવી હોય છે કે મિત્રો દડી દડીને પણ જતા હોય છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમે આ વિડીયો ક્યાંથી જોવો છો કમેન્ટ કરવાનું ખાસ ભૂલો નથી. આપણી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.